વીટામીન એથી ભરપૂર પાલક આંખ માટે ખૂબ જ સારી હોય છે, પણ એનો ટેસ્ટ બધાને ભાવતો નથી. તો આજે આપણે છોકરાઓ પણ ખાઈ શકે એના માટે બટેટા મિક્સ કરી અને સુપર ટેસ્ટી એવું પાલક બટેટાનું શાક બનાવવાના છીએ. તો સૌપ્રથમ આપણે એક નોનસ્ટિક પેન લઈ લીધું છે. ગેસ ચાલુ કર્યા પછી હવે પેનમાં આપણે બેથી અઢી ચમચી ભરીને તેલ એડ કરશું. તેલ આપણે આપણા હેલ્થ પ્રમાણે આગળ પાછળ કરી શકીએ છીએ. આમાં મેં બેથી અઢી ચમચી જ ફક્ત તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં કટ કરેલું આપણે લસણ એડ કરશું. લસણની ક્વોન્ટિટી થોડીક વધારે રાખવાની છે, એટલે આપણે એક આખો મોટો ગાંઠિયો ભરીને લસણ બારીક કટ કરી લીધું છે. હવે તેલની અંદર આપણે લસણ એડ કરી દઈશું. લસણને થોડુંક આપણે સંતળાવા દઈશું જ્યાં સુધી એનો કલર ચેન્જ ન થઈ જાય અને જે કાચો ટેસ્ટ છે લસણનો એ ઉડી ન જાય ત્યાં સુધી આપણે એને સ્લો આંચ પર આવી રીતના હલાવતા રહીશું. આ તમે જોઈ શકો છો, લસણમાંથી પાણી થોડું થોડું એબ્ઝોર્બ થાય છે એટલે એનો કલર ચેન્જ થઈ જાય છે. લસણ બરાબર સંતળાઈ જાય એટલે આપણે એક મોટો બાઉલ ભરીને બટેટા કાપીને અને ધોઈને લીધા છે એ એડ કરી દઈશું. બટેટા નાની સાઇઝના જ કાપવાના છે એટલે પાલકની સાથે વ્યવસ્થિત મિક્સ થઈ જાય. તો બટેટા એડ કરી અને આપણે આને વ્યવસ્થિત એકદમ મિક્સ કરી દઈશું. હવે હળદર લેશું, અડધી ચમચી ભરીને હળદર એડ કરવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. મીઠું આપણે બટેટા પૂરતું એડ કરશું, પાલકમાં ઓલરેડી થોડુંક સોલ્ટ હોય જ છે એટલે વધારે મીઠું એડ કરવાની જરૂર નથી. હવે બટેટા આપણે વ્યવસ્થિત હલાવી લેશું જેથી મીઠું અને હળદર વ્યવસ્થિત બટેટામાં ચોંટી જાય. અને આંચ આપણે સ્લો જ રાખવાની છે, સ્લો આંચ પર જ આપણે શાક બનાવવાનું છે. હવે બે મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈશું જેથી બાફમાં બટેટા ચડી જાય. પાલક બટેટાનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે ચેક કરી લઈએ આપણા બટેટા ચડ્યા છે કે નથી ચડ્યા. ધીરે ધીરે ક્વોન્ટિટી બટેટાની ઓછી થતી જાય છે.
બટેટા જેમ જેમ ચડતા જાય તેમ તેમ ક્વોન્ટિટી ઓછી થતી જાય છે. હવે આપણે એક મોટું પાકું ટમાટર લીધું છે, બારીક કટ કરીને એક એડ કરી દઈશું. બટેટા એટી પર્સન્ટ ચડી જાય પછી જ આપણે અંદર ટમાટર એડ કરવાનું છે, એટલે ટમાટર અને બટેટા ટોટલી ચડી જશે. હવે આને વ્યવસ્થિત એડ કર્યા પછી આપણે બીજો મસાલો જે લીધો છે મરચાંનો પાવડર, એ એડ કરી દઈશું. પહેલાં થોડીક વાર માટે આપણે એને ઢાંકીને રાખવાનું છે, જેથી બાફમાં બટેટા અને ટમાટર પૂરેપૂરા ચડી જાય. આ તમે જોઈ શકો છો, ટમાટર થોડા થોડા નરમ થવા આવ્યા છે. હવે આને વ્યવસ્થિત હલાવ્યા પછી અંદર આપણે કાશ્મીરી મરચું લીધું છે, એ એડ કરવાનું છે. કાશ્મીરી મરચું ફક્ત કલર માટે જ હોય છે, તમારે તીખું મરચું લેવું હોય તો એ પણ એડ કરી શકો છો. આપણે અત્યારે કાશ્મીરી મરચું બે ચમચી ભરીને લીધું છે. હવે આને આપણે વ્યવસ્થિત હલાવી લઈશું. હવે આપણે જે એક મોટી જુડી ભરીને પાલક લીધી છે, જેને આપણે વ્યવસ્થિત બારીક કટ કરી અને ચોખ્ખા પાણીથી ધોઈ લીધી છે. આ તમે જોઈ શકો છો, એકદમ બારીક ટુકડા કર્યા છે. હવે આપણે એને બટેટામાં મિક્સ કરી દઈએ. પાલક એડ કર્યા પછી આને આપણે એકથી દોઢ મિનિટ માટે જ ચડવા દેવાનું છે, કેમ કે પાલક તરત જ ચડી જશે. હવે આને આપણે એકદમ વ્યવસ્થિત મિક્સ કરી લઈએ અને પાલકના શાકનો કલર લીલોછમ રહે એના માટે આપણે એક ઇન્ગ્રીડિયન્ટ્સ હજી એડ કરવાનું બાકી છે. પહેલાં આપણે આને વ્યવસ્થિત હલાવી લઈશું. આ તમે લુકવાઇઝ જોઈ શકો છો, કલર એકદમ ટેમ્પટેટિંગ દેખાઈ રહ્યો છે. અને હવે જે ઇન્ગ્રીડિયન્ટ્સ જે વાત કરી હતી એ એક ચપટી ખાંડ છે. ખાંડના લીધે પાલકનો કલર એવો ને એવો જ રહે છે. હવે ખાંડ ફક્ત એક જ ચપટી લીધી છે અને આપણે એને વ્યવસ્થિત હલાવી અને અડધી મિનિટ માટે ફરીથી ઢાંકીને મૂકી દેવાનું છે, જેથી પાલક આપણે પાછળથી એડ કરી છે એ વ્યવસ્થિત ચડી જાય. તો આપણે અડધી મિનિટ માટે આને આમ જ ચડવા દેશું. અડધી મિનિટનો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો, શાક આપણું બનીને એકદમ જ રેડી થઈ ગયું છે. આપણું શાક બનીને એકદમ જ રેડી થઈ ગયું છે. કલરફુલ પાલક બટેટાનું શાક સર્વ કરવા માટે એકદમ રેડી છે. આ તમે જોઈ શકો છો, એકદમ ટેમ્પટેટિંગ એનો કલર દેખાઈ રહ્યો છે. આ શાક આપણે રોટલી સાથે, પરોઠા સાથે સર્વ કરી શકીએ છીએ. તો આપણે શાક એક પ્લેટમાં સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, વિટામિન એથી ભરપૂર એવું પાલક બટેટાનું શાક આપણું બનીને એકદમ રેડી થઈ ગયું છે.
તો તમે જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરજો, જેથી આવવાવાળી મારી બધી જ વીડિયો અને રેસિપીની નોટિફિકેશન તમને મળતી રહે. અને ફ્રેન્ડ્સ, રેસિપી ગમે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મળશું જ અવનવી રેસિપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. Thank you.